ભાજપના યુવાનો દ્વારા ભવ્ય બાઇક રેલી દ્વારા વિનોદભાઈ ચાવડાને આવકાર્યા હતા. માંડવી તાલુકાના શિરવા ગામે તાલુકા પંચાયત કાઠડા બેઠક પર વિનોદભાઈ ચાવડાનું ભવ્ય સ્વાગત સન્માન તાલુકા પંચાયત સદસ્ય દેવાંગભાઈ ગઢવી અને પરેશભાઈ ભાનુશાલી દ્વારા કરાયું. માંડવી તાલુકા યુવા ભાજપના યુવાનો દ્વારા ભવ્ય બાઇક રેલી દ્વારા વિનોદભાઈ ચાવડાને આવકાર્યા હતા અને સોથી પણ વધુ યુવાનો આ બાઇક રેલીમાં જોડાયા હતા. નાના લાઈજા, કાઠડા, ભારાપર અને શિરવા ગામના અગ્રણીઓ અને ગ્રામજનોએ વિનોદભાઈ ચાવડાને ફુલહાર વડે સ્વાગત કરી આવકાર્યા હતા અને તેઓનું સન્માન કર્યું હતું. આ તકે વધુને વધુ ભાજપ તરફી મતદાન કરી અને વિનોદભાઈ ચાવડાને ભવ્ય વિજય અપાવવાની ખાતરી દેવાંગભાઈ ગઢવી આપી હતી. સાથે જ પધારેલા ભાજપ અગ્રણીઓ તથા મહાનુભાવોને દેવાંગભાઈ ગઢવી, શિરવા ગ્રામ પંચાયતના સદસ્યો તથા પરેશભાઈ ભાનુશાલીએ આવકાર્યા હતા.
છેલ્લા એક મહિનાથી સતત કચ્છની અંદર લોકસંપર્ક ચાલી રહ્યો છે. આજે માંડવી તાલુકાનો હતો. માંડવી તાલુકાના પંદર કરતાં વધારે ગામોનો આજે અમે લોકસંપર્ક કર્યો છે. અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ અને અમારા ધારાસભ્ય શ્રી સન્માન્ય સ્થાનિક અનિરુદ્ધભાઈ દવે, અમારા સૌ સંગઠનના કાર્યકર્તાઓ, આગેવાનો આજે સવારથી જ્યારથી શરૂ કર્યો અને હજી અમે બે ગામમાં જવાના છીએ. પણ જે પ્રમાણે લોકોની અંદર એક ઉત્સાહ છે, જ્યાં જ્યાં જઈએ છીએ ત્યાં મોટા પ્રમાણમાં ગ્રામજનો દ્વારા સ્વાગત કરવામાં આવે છે. દસ વર્ષના શાસનના લેખાજોખા જો કહીએ તો લોકો જે પ્રમાણે દેશની અંદર મોદી સાહેબનું નેતૃત્વ અને વડાપ્રધાન તરીકે એમના વિકાસના કાર્યો, યોજનાઓનો લાભ ઘર સુધી પહોંચ્યો છે, જેનું વર્ણન લોકો કરતા હોય છે અને માત્ર એક જ વાત કરતા હોય છે કે જ્યારે મતદાન થાય ત્યારે મોટા પ્રમાણની અંદર અમે લોકો મોદી સાહેબને, ભારતીય જનતા પાર્ટીને અમે મતદાન કરીશું. આ ઉત્સાહ જોઈને અમને પણ ખૂબ આનંદ થતો હોય છે. હું તમારા માધ્યમથી હું સૌનો ધન્યવાદ કરું છું.
સવારથી માંડવી વિધાનસભા મત વિસ્તારની અંદર આપણા લોકપ્રિય ઉમેદવાર આદરણીય વિનોદભાઈ ચાવડાનો પ્રવાસ હતો. હજી અહીંથી પણ આગળ જઈ રહ્યા છીએ. આ શિરવા ગામે ભવ્યાતિ ભવ્ય યુવા મોરચાના કાર્યકર્તાઓએ સ્વાગત કર્યું અને ખૂબ મોટી સંખ્યામાં અહીંયા કાર્યકર્તાઓ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા. લોકોનો આ ઉત્સાહ, આનંદ એટલો બધો છે કે મોદી સાહેબને આશીર્વાદ આપવા માટે, ભારતીય જનતા પાર્ટીની સરકાર બનાવવા માટે લોકો સ્વયંભૂ આગળ આવી રહ્યા છે. ગામે ગામ રાહ જુએ છે અને પ્રેમથી સ્વાગત કરે છે. એટલે ઉત્સાહ અને આનંદના વાતાવરણની અંદર ખૂબ સરસ પ્રવાસ કાર્યક્રમ રહ્યો.
આજે લોકસભાની ચૂંટણી અંતર્ગત માંડવી તાલુકાની જે આપણા ઉમેદવાર છે વિનોદભાઈનો જે પ્રવાસ કાર્યક્રમ હતો, એ અંતર્ગત માંડવી તાલુકાની કાઠડા તાલુકા પંચાયતની સીટમાં આ શિરવા ગામ મધ્યે લોકસંપર્ક કાર્યક્રમ અહીંયા રાખવામાં આવ્યો હતો. એની અંદર આપણી તમામ જે મારી સીટમાં આવતા ચારેય ગામોના તમામ કાર્યકર મિત્રો, બધે સમાજો ઉપસ્થિત રહી અને વિનોદભાઈને એવી ખાતરી આપી છે કે આવનારી જે સાત તારીખના લોકસભાની ચૂંટણી છે એ આપણે જંગી લીડ આ તાલુકા પંચાયત સીટમાંથી મળે એવી વિનોદભાઈ આગળ અમે ખાતરી આપી છે. અને જે વિનોદભાઈ અને આપણી જે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા જે કામો થયેલ છે એ કામોની વિકાસ ગાથા અહીંયા આજે અમે જે કાર્યકર મિત્રો હતા, વિવિધ સમાજના અગ્રણીઓ હતા અને જે કચ્છમાં વિનોદભાઈ ચાવડા સાહેબની જે કામગીરી થયેલી છે, ખરેખર હું એમ કહું છું કે કાબિલે દાદ છે વિનોદભાઈ. વિનોદભાઈની લોકપ્રિયતા એક હીરા તરીકે આપણે કહી શકાય કે વિનોદભાઈ એ કચ્છનો એક હીરો છે. આજે આપણે જોઈ શકીએ છીએ કે આવી મોટી પોસ્ટ વિનોદભાઈ આગળ હોતા પણ એનામાં જે માનવતા, એ જે કાર્યકર્તાઓનો જે માન શાન માન સન્માન જે જાળવે છે એવો કચ્છમાં ખરેખર હું જોઈ અને આનંદ વ્યક્ત કરું છું કે જે વિનોદભાઈમાં જે વસ્તુ છે, એ ગુણ છે, એ હકીકતમાં ભારતીય જનતા પાર્ટીના હરેક નેતાગીરીમાં આવા ગુણ હોવા જોઈએ, જેથી કરી અને એક ઉત્સાહપૂર્વક લોકો ભાગ લે, ભારતીય જનતા પાર્ટીમાં જોડાય અને આપણી જે કચ્છની જે ખૂટતી કડીઓ છે એ સો ટકા મને વિશ્વાસ છે કે આ વિનોદભાઈ પરિપૂર્ણ કરશે. આજે એને અમે અહીંયા વિશેષ સન્માન કર્યો, શક્તિરૂપી તલવાર દઈ એને કોઈ વિક્ષેપ વિઘ્ન ના આવે એવી શક્તિ અને બળ મળે કે આવનારી લોકસભાની અંદર જે ટાર્ગેટ એને પ્રદેશે આપ્યો છે પાંચ લાખ, એ પાંચ લાખની જંગી લીડથી જીતી અને ફરીથી નરેન્દ્રભાઈના હાથ મજબૂત કરે વિનોદભાઈ, એવી આજે અમે સૌ અહીંયા સીટના કાર્યકર મિત્રો, બધી જ સમાજના અગ્રણીઓ એને આશીર્વાદ રૂપે અહીંયા આશીર્વાદ આપ્યા છે. કચ્છમાં એવો કોઈ પ્રશ્ન જ નથી. કચ્છ નહીં પણ સમગ્ર ગુજરાત દેશની અંદર અત્યારે આપણે કહી ન શકીએ કે આ વિકાસ સમારોહ બાકી છે, કારણ કે આપણે જોઈ જઈએ છીએ કે દેશ જે રીતે વિકાસ તરફ આગળ વધી રહ્યો છે એની અંદર કચ્છ વિનોદભાઈની એક ખાસિયત છે કે નરેન્દ્રભાઈ મોદી સાથે ગાઢ સંબંધ અને સંગઠન અને રાજ્ય સરકારના સંકલનમાં રહી અને કચ્છને જે ખૂટતીઓ કરી હતી એ કચ્છને તો પૂરી કરી છે, પણ સમગ્ર ગુજરાતમાં હું કહી શકું કે જે ખૂટતી કડીઓ હતી એમાં વિનોદભાઈએ પરિપૂર્ણ કર્યો છે. આજે આપણે જોઈ શકીએ છીએ કે આપણા સનાતન ધર્મના સ્થળો, માતાનો મઢ હોય, નાણસર કોટેશ્વર હોય કે હાજીપીરની હોય, આ રોડ, રસ્તા, ગટર, જે પણ કોઈ એવો ક્ષેત્ર નથી કે જ્યાં વિનોદભાઈ નથી પહોંચ્યા. આજે એર કનેક્ટિવિટી કચ્છમાં જોઈ શકો છો, રેલવે નલિયા સુધી પહોંચશે, મા નર્મદાના નીર કચ્છને મોડકુબા સુધી પહોંચાડવામાં જેનો સિંહ ફાળો છે એ વિનોદભાઈ ચાવડાને જ્યારે ટિકિટ ત્રીજી વખત મળી છે ત્યારે ખરેખર મને આનંદ થાય છે કે હું પણ છેલ્લા બે દાયકાથી વિનોદભાઈનો પરિચિત માણસ છું અને કચ્છમાં જેણે એ એક પોતાની લોકચાહના ઊભી કરી છે અને નરેન્દ્રભાઈએ જ્યારે વિશ્વાસ મૂક્યો છે ત્યારે મારી સીટ ઉપર એક નવતર પ્રયોગ અમે કરી રહ્યા છે કે વહેલી સવારના સાત તારીખના વહેલી સવારના દેવી પૂજક સમાજ હોય કે અન્ય સમાજો એની જે પહેલી વખત વોટિંગ કરશે અથવા બીજી વખત, એ બધી જ બહેનો સવારના વહેલી મતદાન કરશે અને જે પણ અમને મતદાનના દિવસે એક ઉત્સાહ તરીકેનો માહોલ બનાવવાનું છે એ બનાવી અને અમે વિનોદભાઈ તરફી મતદાન કરશું. ભારતીય જનતા પાર્ટી ને વધારે જંગી લીડથી જીતાડશું એવો વિશ્વાસ અને ખાતરી અપાવી હતી. રાજકીય ક્ષેત્રની અંદર આપણે જોતા હોઈએ છીએ કે દાયકા બે દાયકાનું ખેલ હોય છે, પણ માતાજીના આશીર્વાદથી અને સૌ કાર્યકર્તાઓ બધી જ સમાજોના આશીર્વાદથી કદાચ એકાદ બે ચાર કામ સારા થઈ જાય તો આપણે એમ થાય કે આપણે પદ મળ્યું કે ન મળ્યું, પણ આ કામ જે પ્રજાના હતા, મને એ ગૌરવ છે કે ચૌદ વર્ષથી બંધ પડેલી કેનાલ હતી, તમને ખ્યાલ છે રાજડાની. હવે એ યશ મને મળ્યું તો મને આજે અહીંયા પ્રજા ચાહે છે કે ચૌદ વર્ષ બંધ પડેલી હાલતમાં જે કેનાલ હતી એવી જ રીતે મુખ્યમંત્રી સડક યોજનાની અંતર્ગત હું વાત કરું તો માંડવી તાલુકાની અંદર મારી સીટ ઉપર વધારેમાં વધારે કામ થયા છે. વિનોદભાઈ આગળ જે તે રજૂઆત કરી છે મિત્રો, દુર્ગાપુરથી ભારાપુર અને મેરાવ જોડતો પ્રધાનમંત્રી સડક યોજનાની વચ્ચે જે પુલિયો તૂટી ગયો હતો એ પણ પુલિયો તેર કરોડ રૂપિયા કેન્દ્ર સરકારમાંથી વિનોદભાઈએ મંજૂર કરાવી દીધા છે. તો મને સંતોષ છે કે હું દસ વર્ષ બે દાયકાથી રાજનીતિમાં છું, પદની કોઈ નથી, પણ એક કાર્યકર્તા તરીકે જે બે ચાર કામ સારા થઈ ગયા છે એનાથી હું સંતોષ છું. અને હવે જે મારો સમય છે એમાં ભારતીય જે ભારતીય જનતા પાર્ટી માટે હું અને હું મારો પરિવાર એ સતત, હું કોઈ જાતિવાદી માણસ નથી, હું એક રાષ્ટ્રવાદી અને એક પાર્ટી સાથે વરાયેલો માણસ છું. કોઈ દિવસ પણ મેં જાતિ કે એવો જોયો નથી. પેલો અમારી રાષ્ટ્ર વિચારધારાવાળી પાર્ટી સાથે જઈએ. અને અત્યારે જ તમને ખાતરી આપું છું કે જે માહોલ બધા કહે છે કે અહીંયા બહિષ્કાર, એવું કોઈ વસ્તુ જ નથી. કાઠડાના પણ મારા ભાઈઓ સમજુ છે, અમે દિશા આપનારી સમાજ છે ચારણ સમાજ, સો ટકા ભારતીય જનતા પાર્ટી તરફ મતદાન કરશે, આપણે વિશ્વાસને ખાતરી છે. એમાં પણ આપણે કંઈ રસ્તો કાઢશું, કારણ કે વિનોદભાઈ જેવા વ્યક્તિઓ આપણી કને છે, રસ્તો સો ટકા નીકળશે. તમે જે વાત કરી ગૌચરની, તો એમાંથી પણ હું આશા રાખું છું કે આપણે રસ્તો કાઢશું. પણ અત્યારે જે દેશ હિતની એક રાષ્ટ્ર મજબૂત થઈ રહ્યો છે ત્યારે હું પણ મારા ભાઈઓને વિનંતી કરું છું કે તે દિવસે તમારા ઘરમાં જો વડીલો હોય પંચાવનથી સાઠ વર્ષના કોઈ પણ, એનો ફોટો પાડજો સાહેબ. જ્યારે મતદાન કરવા જાય ત્યારે એક ભવ્ય બાવીસ ડિસેમ્બર જ્યારે રામ ભગવાનનું ભવ્ય મંદિર થયો છે ત્યારે વડીલોનો ખાસ ફોટો પાડી અને એના આવનારા એની પેઢીને યાદગાર રહે કે આ ચોવીસની ચૂંટણી છે, સડતાલીસની લક્ષમાં છે, તો આવો અવસર મળ્યો છે ત્યારે આ અવસર ચૂકાય નહીં, એની અંદર કોઈ દિવસ અવસરવાદી થવાય નહીં. સહભાગી થઈ અને કચ્છની અંદર આપણે આજે પણ જિલ્લાના મારા અધ્યક્ષ મામા પણ આવ્યા હતા, એને પણ મેં ખાતરી આપી કે સો ટકા જંગી લીડથી આ સીટ હિન્દુ મુસ્લિમો બધા મળીને મતદાન કરશું. મિત્રો, વિકાસ બધેને જોઈએ છે, એવું નથી કે વિકાસ એને નથી જતો, એટલે બધેને સાથે રાખી અને આપણે સો ટકા વધારે ને વધારે વિકાસ કરશું આપણા.